ખેડા જિલ્લાના વસો તાલુકાના પલાણા ગામે વિઝન ચાઇલ્ડ કેર સ્કૂલ ખાતે વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. 8 ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ કૃષિ, ડીપ ઇરિગેશન, પ્રાકૃતિક ખેતી, રોબોટિક પદ્ધતિ, solar system, electric car, green house, ATM machine જેવા વિવિધ વિષયો પર 125 જેટલી વિજ્ઞાનની કૃતિ બનાવી હતી. વિદ્યાર્થીઓનું સંશોધન જોવા માટે ગ્રામ્ય કક્ષાએથી વિદ્યાર્થીઓ, વાલીઓ મોટી કક્ષામાં હાજર રહ્યા હતા.
અમારી સ્કૂલમાં જે સાયન્સ ફેરનું આયોજન થયું છે તેમાં ઘણા બધા બહુ સરસ પ્રોજેક્ટ્સ બાળકોએ તૈયાર કર્યા છે. એની અંદર આપણે જોવા જઈએ તો સરકારની જે કેટલીક મુખ્ય યોજનાઓ છે, લાઈક સોલર સિસ્ટમ, કે એની અંદર કઈ રીતે આપણે સોલાર પેનલથી વધારે વીજળી બચાવી શકીએ, સારો એનો ઉપયોગ કરી શકીએ અને સરકારે જે પણ આપણને લાભ આપે છે સબસિડીને બધું, એના પણ શું અત્યારે યોજનાઓની ઘણા બધાને ખબર નથી, તો છોકરાઓએ સરસ એક્સપ્લેનેશન કર્યું છે. બીજું કે પ્રાકૃતિક ખેતી દ્વારા આપણે કઈ રીતે સારામાં સારો પાક મેળવી શકીએ અને એની અંદર જે ટપક સિંચાઈ પદ્ધતિ છે એનો પણ બાળકોએ પ્રોજેક્ટ સરસ બનાવ્યો છે. બીજું કે આપણે ગગનયાન, ચંદ્રયાન તેમજ ઘણા બધા રોબોટિક્સને લગતા પ્રોજેક્ટ્સ પણ છે અને એની અંદર આજુબાજુની જે શાળાઓ છે, નાની મોટી સ્કૂલ્સ, એમાંથી પણ ઘણા બધા બાળકો આવ્યા છે અને મોટી સંખ્યામાં પેરેન્ટ્સે પણ બહુ બધો સરસ બાળકોનો ઉત્સાહ વધાર્યો છે અને એની વિઝિટ કરી છે.
ये हमने इधर रोबोट बनाया। रोबोट हमारे जीवन के लिए बहुत आसान होता है। रोबोट सारे काम जल्दी से और आसानी से करता है। रोबोट का जब बैटरी खत्म हो जाए तो उसको नई बैटरी डालकर उसको पुनः जन्म दी जा सकता है। रोबोट बहुत बुद्धिमान और महान होता है। रोबोट हमारा जीवन बहुत ही आसान बना देता है।